સૌરાષ્ટ્રમાં રાજુલા ગામ છે. સાગરમાં મહારાજે નાગદાનભાઈ સોનીની સહાય કરી. સાગરની અંદર, દરિયામાં. સૌરાષ્ટ્રમાં રાજુલા નામે ગામ છે. નાગદાનભાઈ નામે સોની હતા. તેમના પત્ની પણ સારા સત્સંગી હતા. એક વખત મહારાજ દાદા ખાચરની જાન લઈને ભટવદર જતા હતા. રસ્તામાં રાજુલા પધાર્યા. ત્યારે નાગદાનભાઈના દીકરાનો દીકરો મહારાજને દર્શને આવ્યો, એટલે મહારાજે પૂછ્યું કે તમારા દાદા ક્યાં ગયા એમ. તેને પૂછે છે ધર્મ દુલારો, કહો ક્યાં ગયા દાદો તમારો? બોલ્યા રામ સોની જોડી હાથ, ગયા તે તો મુંબઈ નાથ. ત્યારે મહારાજને કહે કે તે તો મુંબઈ ગયા છે. મહારાજ કહે, સાંભળો, તમારા દાદા ઉપર મોટી ઘાત પડી છે, તે દરિયામાં પડી ગયા છે ને દરિયાઈ માર્ગે મુંબઈ જવા એક નાવમાં બેઠા. વચ્ચે પવનના સુસવાટામાં નાવ ડોલતું હતું. નાગદાનભાઈ જરા નીચે નમીને જુએ છે ત્યાં તો નાવ વધુ નમ્યું અને તે ઉથલીને દરિયામાં પડી ગયા. પણ અમે તેમની રક્ષા કરી છે અને અમે તેમને સ્વપ્નમાં દર્શન આપી કહ્યું, તું રાજુલા ન જઈશ, પણ હું ભટવદર દાદા ખાચરની જાન લઈને જાઉં છું, ત્યાં આવજે તો આપણે ભેળા થાહું. માટે અમારા દર્શન કરવા નાગદાન ભટવદર આવશે, તમે કોઈ ચિંતા કરતા નહીં. પછી ભટવદરમાં આવી નાગદાનભાઈએ શ્રીહરિના દર્શન કરી દંડવત પ્રણામ કર્યા. પ્રભુએ અજાણ્યા થઈ તેમને પૂછ્યું કે આ ક્યાંથી? ત્યારે નાગદાનભાઈ કહે, નાગદાન બોલ્યા જોડી હાથ, આપ અંતર જામી સોનાથ, અજાણ્યું નથી આપનું કાંઈ, તોય કહો છો હું કેમ આહી. પ્રભુ, તમે અંતર્જામી છો, તમારાથી કાંઈ અજાણ્યું નથી, પણ તોય કહું છું કે અહીંયા કેવી રીતે આવ્યો? હું નાવમાં બેસીને મુંબઈ જતો હતો. રસ્તામાં નાવને કાંઠે જઈને નીચું જોયું એટલે હું તરત દરિયામાં પડી ગયો. બે ગાવ નાવ દૂર નીકળી ગયું. ખારવા મને ઓળખતા હતા, તે શિયાળ બેટના હતા.
મને જ્યારે નાવમાં ન જોયો એટલે નાવ પાછું વાળ્યું. મારી પાસે નાવ આવ્યું ત્યારે કેડ સુધી પાણી હોય તેમાં કોઈ માણસ ઊભો રહે એવી રીતે મને જોયો. પછી તરત હાથ ઝાલીને નાવમાં બેસાડી દીધો. મને તો તરતા પણ નથી આવડતું, તમે જ મને ઝાલી રાખ્યો હતો, નહીં તો જરૂર મારું મૃત્યુ હતું. આવું સાંભળીને શ્રીજી મહારાજ મંદ મંદ હસવા લાગ્યા. વળી નાગદાનભાઈ કહે, મહારાજ, મને આ ખારવાએ પૂછ્યું હતું કે તમારા ઈષ્ટદેવ કોણ છે? ત્યારે મેં તમારું નામ આપ્યું. સર્વે અવતારના અવતારી છે, એ જ અમારી રક્ષા કરે છે, નહીં તો સાગરમાં કોઈ રીતે માણસ આવી રીતે જીવે નહીં. એવા શ્રી હરિના દર્શન આપને ક્યાંથી થાય? આવી રીતે બધાય મુંબઈ ગયા. પછી ત્યાં તમે મને સ્વપ્નમાં દર્શન દીધા અને ભટવદર દર્શન કરવા જણાવ્યું. તેથી હું જ્યારે નાવમાં બેસવા ગયો ત્યારે એ જ નાવિકનું નાવ મળ્યું. મેં ખારવાને વાત કરી કે શ્રી હરિ ભટવદર આવશે, એટલે તેઓ આનંદ પામી ગયા અને અહીં દર્શન કરવા આવ્યા છીએ. પછી મહારાજે ભગુજીને કહ્યું, મારો સોનેરી રેંટો લાવો. શ્રીજીએ તે પ્રસાદીનો રેંટો નાવિકને આપ્યો, નાવિકને બંધાવ્યો. આવી મહાન કૃપાપૂર્ણ પ્રસાદી મળતા નાવિકો ભાવ વિભોર થઈ ગયા. પછી તો શ્રીજીના આશ્રિત થયા ને અંતે સદગતિ પામ્યા. થયા ખારવા તે સતસંગી, વળી વંધ્યા પ્રભુને ઉમંગી. તેહ ખારવાને સુખદાની, રેટો બંધાવ્યો જરિયાની. મહારાજ આવી રીતે ભક્તોની સહાય કરે. વાલા ભક્તો, સત્સંગીજનો, ભાઈઓ બહેનો, આ વિડીયો સત્સંગમાં ખૂબ શેર કરજો, જેથી બધાને આ ડિજિટલ યુગની અંદર મીડિયાના માધ્યમથી બધાને સત્સંગનો લાભ મળે. અને વાલા ભક્તજનો, આ બધું અક્ષર જે પુસ્તકમાં સંતોએ વર્ણવ્યું હોય એ જ રીતે બોલવામાં આવ્યું છે.